નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે 22 તારીખ, આઠમો મહિનો 2024ને વાર થયો ગુરુવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં દિવસેને દિવસે આપણે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. સારી ક્વોલિટીવાળાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આના બધા આજના બજાર પર. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. અમરેલીમાં નીચો ભાવ 3000થી ઓછો ભાવ 4543 રૂપિયા સુધી. ધ્રોલ 3966થી 4730 રૂપિયા સુધી. જામજોધપુર 3890થી 4350 રૂપિયા સુધી. પોરબંદર 2600 રૂપિયાથી 4400 રૂપિયા સુધી. રાજકોટ 4230થી 4722 રૂપિયા સુધી. જામનગર 3500થી 4620 રૂપિયા સુધી. ગોંડલ 3700 રૂપિયાથી 4630 રૂપિયા સુધી. મોરબી 4200થી 4670 રૂપિયા સુધી. હળવદ 4100 રૂપિયાથી 4960 રૂપિયા સુધી. પાટડી 4260થી 4633 રૂપિયા સુધી. જૂનાગઢ 3280થી 4630 રૂપિયા સુધી. બોટાદ 4000થી 4400 રૂપિયા સુધી. સાવરકુંડલા 4000થી 4658 રૂપિયા સુધી. જસદણ 4200થી 4650 રૂપિયા સુધી. કાલાવડ 3800થી 4600 રૂપિયા સુધી. વાંકાનેર 4130થી 4700 રૂપિયા સુધી. જેતપુર 3600થી 4623 રૂપિયા સુધી. બાબરા 3000થી 4752 રૂપિયા સુધી. મેંદરડા 4200થી 4620 રૂપિયા સુધી. ધાંગધ્રા 3900થી 4712 રૂપિયા સુધી. ઉપલેટા 4300થી 4714 રૂપિયા સુધી. રાજુલા 4200થી 4400 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4308થી 5150 રૂપિયા સુધી. થરાદ 3210થી 4800 રૂપિયા સુધી. ધાનેરા 3900થી 3999 રૂપિયા સુધી. હારીજ 4700થી 4700 રૂપિયા સુધી. રાધનપુર 3000થી 4608 રૂપિયા સુધી. ભાભર 3500થી 4712 રૂપિયા સુધી. ડીસા 4200થી 4200 રૂપિયા સુધી. સમી 4200થી 4300 રૂપિયા સુધી. વારાહી 4800થી 4800 રૂપિયા સુધી. નેનાવા 4600થી 4600 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.